મારો ઉતાવળ છે.
ના સણાજી, તમારે જે કહેવાય કહી દો.
તો અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો ને
સબસ્ક્રાઇબ કરો.
આ દિવાળી આવી છે અને તો પડી રહેશે એવી યાર. આખા ગામના વાહનમાં ધોવાના કર્યા છે, જો ને. આજુબાજુ કોઈક જોશે ને તો આખા ગામમાં મારી વાતો કરશે. કોઈ દેખાતો નહીં લ્યા, કોઈ નહીં. આ દિવાળી આવી છે અને આખા ગામના વાહન ધોવાના પડ્યા.
લો કાકા.
લે, તું તો અહીં લઈને આવો છો આ બધું? હે, આ ગવાના દેખાતો નહીં તને?
તે ગહન તા કાકા.
આ નવા નવા શું કામ કરી આવો છું પણ?
તંદર હોય એટલે આવું ના.
અલે, તાર કાકીને ફોન મારતા આવે. આખા ગામના વાહન ગવાના પડ્યા, જો દિવાળી આવી ગઈ જોડે.
તે કોમ હોય ને મારો ફોન મારશું.
અલે, તને કીધું ના લે, ફોન માર, લે ફોન માર, ફોન માર.
મારા હું.
આ મને કાકી એક તો આવતી નહીં, મારે વાહન ધોવાના ધરાઈ જાય આગળ જો. આ દિવાળી સાફ સફાઈ કરું ના તો મહેમાન કે છે આ ઘર જેવું કરીને કેવું કે મન પાછો.
હા હા, ગામમાં આખા ગામની ડંફાઈ છે મારે નહીં વાહન કહે. વિડીયો ઉતાર લે હેડ. તો કદાચ ડંફાઈ ઠોકે તો ખર્ચી ચાલે.
કાકા, ઓ કાકા, કાકા,
શું એટલે તે ખરાબ બપોરે એમ શું બાજુ હું શું કામ હે?
વાહણા ગવાના, દિવાળી આવી
હું વાહન વાહન નહીં ગવા, જાય તું ગા.
તો વાહણા ગવા પડે જ ને.
એટલે તાર કાકાને ગામમાં કેટલી ઇજ્જત છે ને તું માજો વાહન ગયે જા ગવા ગા તાર. હું કશું ગવા નહીં.
ચાલો, ગવા પડે ત્યાં દિવાળી આવી.
તે હું શું કરું? તાર કાકી નહીં
કે હું કહું
તો કે હું ગવાનો વાહન?
તો તમારે ગવાના હોય ત્યાં.
એક કામ કરીએ પણ આવું ગામમાં, આપણા ગામમાં એવો મજૂરે કહે નહીં કે આવું કામ કરે, વાહન એવું કહે.
મજૂર નહીં?
કહે નહીં, ઘર સાફ સફાઈનો એકેય મજૂર નહીં એવો. જા તું જા, અહીં નહીં દિવાળી કરી આપણે કશું.
શું વાત મળી બે જણા?
એ જા ને ભાઈ, ભત્રીજો કે વાહન સાફ સફાઈ નહીં કરાવી, દિવાળી આવી. આવું એન કાકી નહીં હવે સાફ સફાઈ એવો મજૂર એમાં કે આપણા ગામમાં જ નહીં કે એવું કામ કરતો હોય.
મજૂર જુએ છે જ ને આપણે બે.
ઓવે તા ક્યાં તમારે મજૂર?
તારા વિડીયો વાયરલ નહીં થયો વોટ્સએપમાં?
ના હોય, કોને વિડીયો બતાવો ખરા પણ હું જાઉં એને ઘેર સીધો વાહન ગહતો તો.
તે વાહન કહતો.
એ હવે જો, આ તો વાહન કહે બેઠો બેઠો. એ છે કોણ? એ આ તો ભણો છે જો.
એ જ છે ને, ઓનો આખા ગામની વાતો કરે અને ઘેર વાહન ગયા જોયું.
ઓવે, આમ તો બહુ ડંફા છે મારે, આખા ગામમાં ફરતો હોય.
જાઓ વહેલા જાઓ એમ કહ્યો.
એને જ કયા, એને લઈને જ આવો, કયા આવું નહીં, સીધો ઘેર જ.
લે હેડો જાઓ, હું ઘેર જઉં તો આમ જાઓ.
હા હેડો. હા.
કાકા, કાકી એકરે હે લેપવાનું નહીં,
હા, તેને લેપવું હોય ના લે આપી લ્યા.
તેવું કે માટું લેવાનું જવાનું
માટું લાવવાનું તું જાને લઈ આય માટું.
હવે. હું એકલો જવાનો,
એકલો ના જવું હોય ઢેખરા લઈને જા જોડે.
તમારે આવવું પડે.
હું નહીં આવવાનો કઈ, જા તું.
હે માટું બહાર કેટલું બધું હોય ખબર નહીં પડતી તમને?
મારે કઈ આવવું નહીં, તું જા. તારી કાકી હવારની ખબર છે તને કેટલું મન બોડી ગઈ?
શું
તું જાને એટલું કામ કરી યાર, મન પૂછ્યા વગર બધું. એક તો હવારની એ ભાઈ અકરે હે ના પાવ.
શું થયું લે? શું છે?
વડે હે મન?
કમ બોલો ભાઈ, દિવાળી આવી જોડે ભળવાનો તો ભળવાના દાડા છે બધા.
અલ્યા જવા દો ને યાર બધી વાત જ મંગાજી.
શું થયું?
અલ્યા એન કાકી હવારની કેટલું કામ કરાયું માર જોડે, છાડલી પર ચડાયો.
બોલાવજો ને તમે એને બહાર બોલાવજો, હું એને થાપા બોલાવજો, બહાર બોલાવો.
નહીં બોલાવી અકરાયેલી હેમ મને મારશે. તમે બેહો ને શાંતિ.
તમે મોડે ચડાવ્યું એટલે પછી તમારે જ બધું દોડાવે ને.
મારી માથે પડી એ ભાઈ હપોચી, કશું કરતી નહીં. દીવાનું બધું કોમ માર કરવાનું.
ગામમાં આગેવાન થઈને ફરવું નહીં, આગળ બૈરું જોડે ચાલતું નહીં કશું.
તે આગેવાન તો છે જ આપણે. જો
પેલા ઘેર આગેવાન બનો.
એ ઘેર તો આવું એ કાકી તા એની એવી મળી છે ને એ બધું કામ કરાવે માર જોડે. હું શું કરું?
શું કામ કરાવે?
આ કહ્યું જ ખરું. આજે હવારમાં ચાંદનો ઉઠાડ્યો, છાડલી પર ચડાયો, વાહણ ઉતાર્યો.
હા,
આ ફરી મન શું કે આ વાહણ બધા મેલ્યો કે એ ગહી નાખો. તમે અકરાઈને એવું કહ્યું, માપના વાહણ રાખ્યો હોય જેટલો બધો લાઈન ભેગો કર્યો તો કે તમારે જોવે કે બધું જાત જાતનું બનાવડાવો હોય એટલે મેં તો અડધો ના દીધો.
પણ તમારે ચો ગહવાની જરૂર છે? આ આપણા વાહમાં એક માણસ છે ને ગહવા હતા તા એને સ્ટેટસ મેળવી પડ્યા.
એવું ના હોય,
શું ના હોય, ઓર્ડર લેવામાં આવશે દિવાળી.
એવું હે? મને બતાવો ખરા એ ભાઈ કેવો હે, કોમનો હે કે નહીં જોઈ લઉં. લાવજે. એ માં હારો આ તો જબ્બર હે લ્યા, મસ્ત વાહણ કહે. કૂચો બૂચો ફેરવીને હારો કૂચો ફેરવે હો.
તમને કોઈ દાડો લાગતું હતું કે આવા વાહન ગહતો છે એમ?
ના ભાઈ,
બોલાવી આવો, જાઓ.
એને જ હોદી લાવે, જાલી જ લાવું અને વાહન ગહાઈ નાખું આજે.
હો.
એ ભણાભાઈ, કેવું, શું કરો?
હવે મગનભાઈ. કશું નહીં, શું કરવાના યાર.
એક કામ હતું તમારું, નવરા?
હવે બોલો ને.
વાહન બહાર તો નહીં કરતા?
એટલે ના યાર, ગમતું છે વાહન યાર. આખા ગામમાં મારી ઇજ્જત કેટલી બધી, તમે નહીં જોઈ યાર.
ને એ વાત સાચી તમારી.
આ વાહન ગમતું છે યાર.
હવે હે ને, એક કામ, ઘેર આવો ને.
લે હેડો.
હેડો તો.
આ ભત્રીજા, હું આવું જઈને, બરાબર?
હાર.
તું બેસજે.
હાર.
બોલો મગનભાઈ, શું કામ હતું?
આવો ને, બેહોત ખરાઈ.
લે લો.
બોલો, ચા પાણી નાસ્તો?
એટલે ચા પાણી નાસ્તો કરો બોલા એમ ને?
ના ભાઈ, કામ છે તમારું એક. હા ભતીજા, પેલા પાણી લઈ હેડ એમની હાટું.
એટલે
કાકા લાવો.
પેલા, હા, પેલા પાણી પીવો, હેડો. અને કેવું તમારું કામ ચાલે હતા?
કાકા
બધું ચાલે જ છે કમ્પ્લીટ.
હા, આજને ભોનાભાઈ નો ભાઈ પીવો.
લો.
એક કામ કર, પેલા વાહન એવું ઉતારેલું છે ને બધા બહાર લઈ દે, ભણાભાઈ ઘસી નાખે, ધોઈ નાખે આપણે.
કોને કહો તમે યાર?
જોતા કાકા.
આ ભોણાભાઈ ધોઈ નાખે એટલે?
તમારે હું જોવાનો, તમારે બોલાવાતા તો વાહન તમારે જ ધોવાના.
એટલે કામ કામ કરીને તમે વાહન ધોવાનું કહેતા હતા?
તા શું તમારી વિડીયો જોઈશે?
એટલે જાવ ને યાર, જાવ. એટલે કશું ના ધોવું વાહન વાહન.
એટલે પણ તમારી વિડીયો જોઈશે, અંદર લખેલું છે બધું કે દિવાળીનું તમામ કામ કરવામાં હાલે.
કોને કીધી? વિડીયો કોને આપી તમને?
મેં જોઈ છે, વાયરલ થઈ તમારો વિડીયો.
એટલે બતાવો, લાવો મને.
અરે તમારામાં નહીં હોય તો મન કોટા.
એટલે મારા ફોનમાં નહીં આવી યાર, મેં જોઈ નહીં એટલે.
વાયરલ થઈ તમારો વિડીયો.
એટલે એ શાની ગેરંટી હું જતો એમ બીજું કોઈ કશે.
કાકા.
લે હવે
હા, એટલો હેડો, ગઈ નાખ.
આ બધું ઉઠાઈને આવી જા, નતન જતું રહેશે ડોંગરની અંદર બધું.
હા હેડો, અને ડોલ પાણી પેલા જાય. એટલે ડોગેરમાં જતું હશે એટલે જાજે બે વાહન તો હેડ જાવ હેડ.
હા, તમારું વાહન તમે મુબારક લો, પકડો ધો.
અને તમે શું કરશો તા?
હું તમને પૈસા આલું, તમે ધોઈ નાખો.
એવું હે?
હો.
અરે તમારે એટલું બધું પાણી હે તો શું લે વિડીયો વાયરલ કરો છો?
મગનભાઈ,
હા.
હો સણાજી.
તમે ઓન શું કરવા લાવી દીધું અહીંયા આગળ?
એટલે ભાઈ વાહન એવું ગહવાનું હતું.
આલે હું ચાંદનો એને હોદો છું, મારે વાહણ જ ગહાવાનો છે એની જોડે.
એટલે સણાજી, આ 40,000 નો મોબાઈલ વાપરો છું અને આ ભાઈ કે મને કે વાહન ઘસી નાખે એવું કે યાર.
કેવું
અલે તું 40,000 નો વાપરતો હોય, 2 લાખ નો વાપરતો હોય, પણ વિડીયો બનાવી શું કરવા મેલો છું તારે?
જે
કોને મૂકી?
મને શી ખબર, તારા ઇન્સ્ટા આઈડી મેં જોઈ અને ઉપર લખેલું હતું કે દિવાળીનું તમામ કામકાજ કરી આલવામાં આવશે.
અલે જોઈ લો, પણ મારા મિકેલી છે, જોઈ લો.
હું બતાવું તને, જોઈ
ઓ બતાવો.
બતાવી દે ત્યાંથી બતાવો એને.
લે. આ જોઈ લે, જોઈ
આ કોણ છે?
આ કોણ છે જોઈ લે.
એટલે અહીંયા આહવા અને એક્ટિંગ કરવા આવી જાય. આ હે અંદર બા બેઠા અહીં જોવો અંદર.
આ જો, આ કૂચો છે એવો સરસ ફેરવો છો તમે.
મારું ખરું, આ તો હું જ છું. લે, વિડીયો કોને બનાવી હતી?
અમાર ભત્રીજા કાકી ને આવું નહીં આવડતું ગહતો, એવો તમે ગહો છો.
તો
હું નહીં ભરી, આ તો કહું મારા જોડે વાળો છે.
નોય તમે જ છો.
અરે તમારે લુગડો હોય જોડે વાળા જોડે છે.
એટલે જી તમે જે વિડીયો બતાવી ને મને, એ વિડીયો તમે એઆઈમાં બનાવેલી છે, બોલો.
હા હા, એટલે કશી એઆઈ ની નહીં બનાવેલી.
એટલે એઆઈમાં બનાવેલી છે યાર.
એટલે તમે એક વાત કહો પણ એ એટલે શું એ કહો પેલા મને.
સણાજી સમજાવો ને, એ એટલે શું?
એઆઈ એટલે મગનભાઈ છે ને, અત્યારે કેવો ટ્રેન્ડ આવ્યો છે, તે ગમે તેવો ફોટો લે ને ફરી એનું એ કરે એટલે જેવો વિડીયો બનાવે છે ને એવી થઈ જાય.
એવું એમ?
હા, સિગરેટ પીતો બની જાય, દારૂ પીતો બની જાય, એવું બની જાય.
એવું
તમે બનાવી એ બની જાય.
હા,
એ તું તો પણ વાહન ઘસતો રહેશે કે આ એન વિડીયો થોડી હે.
અલે એડિટ કરેલી આવે યાર એ મો.
એમ કઈ બધું એવું થોડું કોક બનાવે.
શું લે, એ શું કરવા?
કેવું મંગાજી?
ખબર નહીં હવે.
આ અમને મારી એમાં વિડીયો બનાવી વાહન ગતો બોલો.
હા હા, શું વાહન નતો ગતો એમ?
ના ભાઈ.
આ બે હગી આંખો દેખાય મારી.
હા.
મેં જ જોયું તું એને એ આંખો જ, અને મેં જ વિડીયો ઉતારી. જા.
તમે બનાવી?
આ ગહતો તો બનાવું જ ને.
અલે વિડીયો બનાવી પણ આ મેં ફોનમાં મૂકવાની ચો જરૂર હતી?
ફોનમાં મૂકે એટલે ગામમાં મોટા મોટા થઈને ફરવું છે અને ઘેર બૈરું કે એટલે વાહન કરવાના.
એટલે આ બૈરું નહીં એટલે તો વાહન ગતો તો, બૈરું પિયર ગયું છે.
હવે તો ખબર પડી ગઈ તેમ વાહન ઘસતા હતા. હવે વાહન માં ઘરના વાહન ઘસીને જાઓ હેડો.
અલે મેં વાહન ગયો તો મારા ઘરના ઘસે તો તારા ઘરના તો હું ના જ ગહું.
હા, નહીં કહું.
ના ગહું.
જા ઉપર ગયા તા.
હું તો જાઉં પણ જો ભૂલે ચૂકે મને કહ્યું કે વાહન ઘસી નાખે એમ તો બૈડા ફાડી નાખીશ તમારા.
તું જા હે, તું બૈરું હોમે બિલાડી શું ઉપર ને.
અલે હાથ 17 વાર કહીશ, વાહન ઘસીને જા મારા ઘરના જા.
મગન, આ બૈરી હોમે બિલાડી બહીન બેઠો છે એટલે વાહણ જ ગહી ખાવાનો.
હા. હા હા, જા જા તું.
હેડો આપણે.
જા. અરે તારા પપ્પાએ
<laughs>